શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણે યુટ્યુબ ચેનલ આશીર્વાદમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શિક્ષક મનસુખભાઈની વાર્તા, કે જેને કારણે ભગવાને મનસુખનું સ્વરૂપ ધારણ કરવું પડ્યું, એવી સત્ય ઘટના પર આધારિત કળિયુગમાં ઈશ્વરની અનુભૂતિ કરાવનાર જબરદસ્ત કથા, ડાકોરના ઠાકોર બન્યા શિક્ષકની વાર્તા આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. લોકો એમ કહેતા હોય છે કે કળિયુગમાં ઈશ્વરની અનુભૂતિ થાય. આ કથા એ લોકોને જબરદસ્ત જવાબ છે. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. વડોદરાની પાસે છાણી ગામ છે. આ ઘટનાને લગભગ 70-75 વર્ષ થયા હશે. ત્યારે અંગ્રેજોનું શાસન હતું. ભારતમાં નાના મોટા રજવાડાઓ, એમાં વડોદરામાં ગાયકવાડનું શાસન. છાણીમાં મનસુખ કરીને એક બ્રાહ્મણ પ્રાથમિક શાળામાં નોકરી કરતો. એની પત્નીનું નામ ઉજમબાઈ હતું. તેમને સંતાન ન હતા. કહે છે કે મનસુખનું મગજ બહુ તેજ, બહુ ક્રોધી હતું. બ્રાહ્મણ હોવા છતાં ધર્મને માને નહીં, ગાયત્રી મંત્રને માને નહીં, પૂજામાં માને નહીં, ગાયત્રીને માને નહીં, યજ્ઞમાં માને નહીં, વેદમાં માને નહીં, પૂર્ણ રીતે નાસ્તિક. પરંતુ તેની પત્ની એટલી જ ધાર્મિક, પ્રભુમાં માને, પૂજા પાઠમાં માને, સાધુ સંતને માને. સાધુ સંતો મનસુખની ગલીમાં આવતા જ ગભરાતા, એટલો ક્રોધી હતો મનસુખ. એ પ્રાથમિક શાળામાં બાળકોને ભણાવે. એક દિવસ એક ઘટના બની. ગામમાં અયોધ્યાના સાધુઓ આવ્યા. 10-15 સાધુઓ ડાકોરજીના દર્શન કરવા ગયા હતા. સાધુઓની જમાત આવીને ગામના ચોરે બેઠેલા માણસોને પૂછ્યું, આ ગામમાં કોઈ વૈષ્ણવ છે જે અમને રસોઈ આપે? ચોરે પંચાતિયાઓ બેઠા હતા. અમુક જણાનું કામ જ આવું હોય છે. અમુક જણાને ભગવાને એટલા માટે જ બનાવ્યા હોય છે કે ચોરા પર બેસીને આવી આડી અવળી વાતોને કામ જ કરવાના. બે પાંચ જણાએ કહ્યું, હા, વૈષ્ણવ છે, મનસુખભાઈ માસ્તર. એને ઘરે જાય, એ કદી ખાલી હાથે આવતા નથી. ત્યાં સીધુંય થશે અને દક્ષિણાએ મળશે. ગામ લોકોને એમ કે ડાકોર જવાના ઘણા છાણી થઈને નીકળે છે, સાધુ સંતોના ટોળા આવ્યા જ કરે છે, ફાળા કેટલા કરવા? મનસુખનું ઘર બતાવી દો ને, એટલે બધા આવતા બંધ થઈ જાય. પાંચ જણે મશ્કરી કરી. એક દિવસની વાત કહું, એક આવ્યો સાધુનો સંઘ. છાણીમાં આવ્યો એક સાધુનો સંઘ. રામકૃષ્ણ ભજનમાં મસ્ત બનીને રેલાવ્યો ભક્તિનો રંગ. પૂછ્યું, કોઈ ભક્ત કહે છે, કરાવશે ભોજન અમને અહીં કોઈ?
પંચાતિયાઓએ તો મનસુખનું ઘર બતાવ્યું. મનસુખ શાળાએ ગયો હતો. ઉજમબાઈ ઘેર અને 10-15 સાધુઓ આવ્યા. માતાજી, લોકોએ અમને કહ્યું છે કે આ પરમ વૈષ્ણવનું ઘર છે, અમે પ્રસાદ લેવા આવ્યા છીએ. ઉજમબાઈની આંખોમાં આંસુ આવ્યા કે ગામના લોકોએ મશ્કરી કરી, આ વૈષ્ણવનું ઘર છે, સાધુથી તો આ ગલીમાંય અવાય નહીં. એમણે ઘડિયાળમાં જોયું તો શાળા છૂટવાની 2 કલાકની વાર હતી. ઉજમનો આત્મા પવિત્ર, જે થવું હોય તે થાય, પણ આંગણે આવેલા સાધુઓને ભૂખ્યા જવા ન દેવાય. ભલે મને મારે, પણ સાધુને ભૂખ્યા નથી જવા દેવા. ઉજમે વિચાર કર્યો, બાપુ લ્યો આ સીધું, ચોકમાં પેલો ચૂલો, જલ્દી રસોઈ બનાવવા ઉતાવળ કરો, તમે જલ્દી રસોઈ બનાવો. એને એમ કે 2 કલાકમાં જમીને સાધુઓ નીકળી જાય તો સારું. રસોઈ તૈયાર થઈ, સાધુઓ જમ્યા. 1.75 કલાક નીકળી ગયા. સ્કૂલ છૂટવાની બરાબર તૈયારી. ઉજમબાઈ કહે, બાપજી, અતિથિઓને આમ ઉતાવળ કરીને વિદાય ન કરાય, પણ આપ જલ્દી કરો, જલ્દી પધારો. સાધુઓ સમજી ગયા કે આ માતાજીને કંઈક દુઃખ છે. માતાજી, શું તમને કોઈ તકલીફ છે? બાપુ, બીજું કંઈ ન પૂછો, આપ અહીંથી જાઓ. સાધુ બોલ્યા, નહીં બતાવો. ઉજમની આંખમાં આંસુ આવી ગયા. બોલી, મારા પતિદેવમાં ભારે ક્રોધ વાસ કરે છે, ભગવાનનું નામ લેતા નથી. તમને બધાને જોશે તો ગાળો દેશે. મને મારે એમાં મને વાંધો નથી, પણ ક્યાંક જો તમારા પર પ્રહાર કરશે તો મારું આંગણું પાપી થઈ જાય એવી એમની પ્રકૃતિ છે. સાધુનો સ્વભાવ છે કે જેના ઘરનું ખાય એના તરફ એનું હૃદય આશીર્વાદ આપતું હોય. સંતોએ કહ્યું, અમે જઈએ ખરા, પણ દક્ષિણા વગર કેમ જઈએ? બાપજી, દક્ષિણા દક્ષિણા તો જોઈશે બેટા, તારા પતિને આવવા દે બેટા. આજે તારા પતિની પ્રકૃતિ બદલે, કાં તો અમે ભેખ ઉતારે. અમે તારા આંગણામાં ભોજન લીધું છે, અમને તો જોવા દે તારા પતિ કેવા છે. ઉજમબાઈ અકળાવા લાગ્યા, બહુ ખોટું થાય છે. અને ત્યાં જ મનસુખરામ શાળાએથી નીકળ્યા. પેલાઓ ચોરે જ બેઠા હતા. એમણે કહ્યું, જાઓ ઘરે, 84 ચાલે છે, ભંડારો હતો ને તમારે ઘેર, તમે આમ વાતો કરો છો, બાકી ઘેર તો મહાત્માઓને જમાડાય છે.
મનસુખની ભ્રુકુટી ખેંચાઈ ગઈ. મારા ઘેરે સાધુ બને જ નહીં, આવ્યો મારા માર કરતો. સાધુઓને બેઠેલી જોઈ નક્ષશ ક્રોધ વ્યાપી ગયો. સીધો ઉજમબાઈના ગાલ ઉપર તમાશાઓનો વરસાદ વરસાવ્યો. કોને પૂછીને તે આને બોલાવ્યા? સાધુઓની આંખમાં પાણી આવી ગયા. એક સ્ત્રી ઉપર અત્યાચાર! સંતોને કહ્યું, નીકળી જાઓ અહીંથી, મારા ઘરેથી. મનસુખ, ભોજન થયું છે, દક્ષિણા અટકી છે. દક્ષિણા આપ એટલે જઈએ. હું તમને મારતો નથી ને એ જ દક્ષિણા છે, તમે જાઓ અહીંથી. અમે નહીં જઈએ. મનસુખ મારવા દોડે છે સાધુઓને. ઉજમબાઈ આડી પડે છે, મને મારી નાખો પણ આ સાધુ ઉપર હાથ ન ઉપાડતા. સાધુઓને ન મરાય. બનેલી ઘટના છે. પત્નીને એક બાજુ હટાવી અને મનસુખે જ્યાં સાધુઓને મારવા હાથ ઉપાડ્યો ત્યાં સાધુઓએ એનો હાથ પકડી લીધો. હાથ પકડ્યો, શક્તિપાત થયો. સાધુએ શક્તિનો ધોધ વહાવ્યો. સંત સ્પર્શ થઈ ગયો. જ્યાં સ્પર્શ થયો મનસુખ કાપવા લાગ્યો. સંતે એના માથા પર હાથ મૂક્યો ત્યાં શરીરમાં ઝંઝળાટી પ્રસરી ગઈ. પ્રકૃતિ ફરવા લાગી. આંખમાં આંસુ આવવા લાગ્યા. મનસુખ ધ્રુજવા લાગ્યો. સાધુ બોલ્યા, મનસુખ, બ્રાહ્મણનું શરીર મળ્યું છે, આવી પવિત્ર પત્ની મળી છે અને પાછો તને શિક્ષકનો પવિત્ર ધંધો મળ્યો છે. આટલો બધો ક્રોધ કરીશ તો શાળામાં બાળકોને તું શું શિક્ષણ આપીશ? મનસુખની તો આખી પ્રકૃતિ ફેરવી નાખી સાધુએ. આખું જીવન બદલી નાખ્યું સંતોએ. મહાત્માઓ જતા રહ્યા, પણ બીજા દિવસથી આખી ઘટના બદલાઈ ગઈ, ક્રાંતિ થઈ ગઈ. હવે મનસુખરામ શાળામાં જાય તો બાળકોને ઇતિહાસ, ભૂગોળ, ગણિત શીખવે, પણ એની સાથે સાથ બ્રહ્મનું જ્ઞાન પણ શીખવે. કાળા પાટિયા પર એક લખીને બતાવે કે આ એકડો છે, તેમ જગતમાં બ્રહ્મ પણ એક છે, કોઈ ભેદ કરશો નહીં. બે લખીને કહે, બે થાય છે ત્યારે જીવન બગડે છે, ત્યારે દેત આવે છે, આ તારું ને આ મારું, ત્યારે જીવનમાં ફેરફાર થાય છે. ત્રણ લખીને કહે છે, જ્યારે ત્રીજો ભાગ જાગશે, લોકો આપણને ધૂતકારીને તગેડે, ગામમાં તગડે. ત્રણ કહે છે, તગડે એટલે કાઢી મૂકશે, કોઈ બોલાવશે નહીં. ત્યારે એમાંથી બચવા માટે ચાર વેદો છે. આમ એક એક આંકની સાથે તત્વજ્ઞાન આપે છે. 5-6 મહિનામાં તો શાળાની રોનક ફરી ગઈ. ધ્રુવ અને પ્રહલાદ પાકશે આ શાળામાંથી એવું વાતાવરણ શાળાનું થઈ ગયું.
ગામ લોકોને ખબર પડી કે આ મનસુખરામ આવું બધું ભણાવે છે, ત્યારે ગામમાં વિરોધ શરૂ થયો. આ માસ્તર ભજન સિવાય કંઈ ગવડાવતો જ નથી, આપણા બાળકોને કંઈ શિક્ષણ આપતો નથી, આપણા છોકરાઓ બધા તગવડા કરશે તો ખેતી કોણ કરશે? ભગત થશે તો આ ખેતી કોણ સંભાળશે? ગામમાં વિરોધ શરૂ થયો. મનસુખરામ વિરોધ અરજીઓ થવા લાગી. લોકો સહી કરી કરીને વડોદરા શિક્ષણ બ્રાન્ચમાં મોકલવા લાગ્યા. શિક્ષણને બદલી નાખો, શિક્ષણને બદલી નાખો, કાં તો સસ્પેન્ડ કરો, કાં તો તમારે જેમ કરવું હોય તેમ કરો, પણ અમારે આ શિક્ષક શાળામાં ન જોઈએ. વિરોધ વધ્યો તેમ ભક્તિ વધી. મનસુખ તો મક્કમ, ખૂબ અરજીઓ ગઈ. વડોદરાની શિક્ષણ ઓફિસમાં જે નિરીક્ષક સાહેબ હતા તેણે ગામના લોકોની તારીખ આપી કે હું આ દિવસે છાણી આવું છું, તમારી બધાની ફરિયાદ છે તો હું રૂબરૂ આવીને જોઈ લઉં. સ્કૂલમાં પણ તારીખ આવી ગઈ. છાણી જવા માટે આણંદ રેલવે સ્ટેશને જવું જોઈએ. ટ્રેનમાં શિક્ષણ ખાતાનો અધિકારી આવ્યો. ગામના પટેલિયાઓ સાહેબને લેવા સ્ટેશને ગયા. સાહેબ બળદગામાં બેઠા એટલે કાનમાં વાતો શરૂ કરી દીધી ગામના આગેવાનોએ. માસ્તર ભજન સિવાય કાંઈ ભણાવતો નથી, આખું ગામ બગાડ્યું છે. ગામમાં પહોંચે તે પહેલાં જ સાહેબને બરોબર તૈયાર કરી દીધા. લોકોએ ઘેર લઈ જઈને સરસ જમાડ્યા. આવું કરવું હોય તો જમાડવું પડે ને. મિષ્ટાન જમાડ્યું. 10:45 ને 11માં 10 ને 5 મિનિટની વાર હતી ત્યારે કહ્યું, હવે આપણે સ્કૂલે જઈએ. મનસુખરામનો ક્રમ હતો પ્રાર્થના પછી શિક્ષણ કાર્ય કરવું. ગામના આગેવાનો સાથે નિરીક્ષક આવ્યા. શાળાના પ્રાંગણમાં પગ મૂકે ત્યાં 11 વાગ્યાનો ઘંટ વાગ્યો. બાળકો બધા સમાધિમાં બેસતા હોય એમ બેસી ગયા. ખુરશી પર ડાકોરના ભગવાનનો એક ફોટો મૂક્યો, બાજુમાં સરસ્વતી માતાનો ફોટો. એક ખાદીનું આસનિયું નાખી મનસુખ બેસી ગયો અને અહીં નિરીક્ષક પગથિયા ઉપર પગ મૂકે છે ત્યાં પ્રાર્થનાની શરૂઆત થઈ ગઈ. ઓ વિશ્વાસુના વિશ્વાસુ, ઓ વિશ્વાસુના વિશ્વાસુ, મારા નયન કમળથી ધારા વહેતી, હૃદય કમળ છે પ્યારું, મારા કોણ લૂછવે આંસુ? ઓ પૃથ્વી પાલક બાલક, તારો હાલક ડોલક થાય, અંતરથી અંતર્યામીથી અંતર કેમ રખાય? ઓ તુજ કાજે આ દિલ દરવાજો ખોલ્યો તે કેમ વાંસુ?
પ્રાર્થનાનો સૂર સાંભળતા નિરીક્ષક સાહેબ પગથિયા ઉપર ઊભા રહી ગયા. આગળ પગ ન મૂક્યો. આવા વાતાવરણે અસર કરી. ગામના પંચાયતે કહ્યું, અંદર જોયું? આંખો બંધ કરીને પ્રાર્થના કરવા માંડ્યો. તમારું સ્વાગત એ કરતો નથી. અધિકારી કહે, ચૂપ રહો. પ્રાર્થનાની આગળ દુનિયાનો કોઈ અધિકારી મોટો નથી. આવા શાંત જળમાં પથ્થર ન નાખો. મને સાંભળવા દો. નિરીક્ષક આંખો બંધ કરી પ્રાર્થના સાંભળે છે. એક સૂર નીકળી રહ્યો હતો સ્કૂલમાંથી. ભવનો રોગી ભાવનો ભોગી યોગી થઈને આવું. શરણે રહેવું શરણે રહેવું મરણ તારે થાવું. ઓ આજ સુધી જે કદમ ભર્યા છે હવે ના પાછા જાવું. મનમાં તનનો દેહ ભુવનમાં તારી છબી પધરાવું. રામ ભક્ત હું તારાથી જે જગમાં પ્રકાશ લાવું. ઓ દીન દયાળ દયા કરીને મારું બદલી દેજે પાસું. પ્રાર્થના સાંભળી ધન્યતા અનુભવતા એ શિક્ષણ ખાતાના અધિકારીએ શાળામાં પગ મૂક્યો. મનસુખે કહ્યું, સાહેબ માફ કરજો, પ્રાર્થનાનો સમય હતો એટલે હું આપનું યોગ્ય સ્વાગત ન કરી શક્યો. એટલે સાહેબને ખુરશી પર બેસાડ્યા. સાહેબે કહ્યું, મનસુખરામ, ગામ લોકોની ખૂબ તારા તરફ વિરુદ્ધ ફરિયાદો આવી છે એટલે મારે તમારી શાળાની મુલાકાતે આવવું પડ્યું. પણ તમારી શાળાનું વાતાવરણ જોઈને મને લાગ્યું છે કે ધન્ય છે આ શિક્ષકને. આવી પ્રાર્થના તો વડોદરાની શાળાઓમાં ગવાવી જોઈએ. ગામ લોકોની ભૂલ મને સમજાય છે. સાહેબે ગામ લોકોને ઠપકો આપ્યો, આવા સંત જેવા શિક્ષકની ટીકા કરો છો? આમણે તો બઢતી આપવી જોઈએ. આવા શિક્ષકના હાથે કેવા ઉત્તમ બાળકોનું નિર્માણ થશે. મનસુખરામ, હું ખૂબ પ્રભાવિત થયો છું. આપની સર્વિસ બુક આપો. અધિકારીએ મનસુખની સર્વિસ બુક માંગી. સર્વિસ બુકમાં સારી રિમાર્ક કરી, સારો અભિપ્રાય રાખ્યો. પહેલાંના અધિકારીઓએ અમુક પાવર્સ આપેલા કે કોઈ શિક્ષક સારું કાર્ય કરતો હોય તો તેને પગાર વધારો કરી શકતા હતા. અધિકારીએ 5 રૂપિયાનો પગાર વધારો કર્યો. ગામ લોકોને ઠપકો આપ્યો. ગામ લોકો કહે, કમાલ છે આને, લાવ્યા અમે ને 5 વધાર્યા. સગો લાગે છે આનો, કોઈ કુટુંબી લાગે છે. લાડવા આપણે ખવડાવ્યા, પગાર એનો વધાર્યો. પછી તો લેવા ગયા હતા એ મૂકવાય જવું પડ્યું. સ્ટેશને મૂકવા ગયા, નિરીક્ષક ગયો. પરંતુ આ ઘટના પછી મનસુખનો વિશ્વાસ વધારે દ્રઢ બન્યો. એમાં રવિવાર અને પૂનમનો દિવસ. પતિ પત્ની બંને ડાકોર દર્શને ગયા.
પૂર્ણિમાએ આજે પણ ડાકોરમાં મેળો ભરાય. લોકો પૂર્ણિમાના દિવસે પગે ચાલીને ઠાકોરજીના, રણછોડજીના દર્શને આવે. પતિ પત્ની ડાકોરજીના દર્શન કરવા જાય અને ડાકોરજીના દર્શન કરતાં કરતાં મનસુખરામ બહુ નાચ્યા, બહુ આનંદમાં આવી ગયા. તેમણે ઉજમબાઈને પૂછ્યું, મારી એક ઈચ્છા છે, હું પ્રતિજ્ઞા કરું છું કે શાળામાં રજા હોય તોય ભલે ને ન હોય તોય ભલે, પણ દર પૂર્ણિમાએ હું ડાકોર આવીશ. પછી જે મારું થવાનું હોય ને એ થાય. મનસુખરામે વ્રત લીધું. દર પૂર્ણિમાએ મનસુખ ડાકોર જાય. બાળકો એવા તૈયાર કર્યા કે સાહેબની ગેરહાજરીમાં સોય સંચાલન કરે ને શાળાનું, સાહેબની ખામી દેખાવા ન દે. ગામના લોકોને ખબર પડી કે શાળામાં રજા હોય કે ન હોય, મનસુખરામ દર પૂનમે ડાકોર જાય છે. પાછી અરજીઓ કરવા માંડી. હવે મોટા શિક્ષણ અધિકારીઓને બોલાવ્યા. લખ્યું કે ખાસ પૂનમના દિવસે આવો. એ પહેલાં આવ્યો ને તે મનસુખનો સગો હતો એટલે પગાર વધારી દીધો. તમે આવો શાળામાં. બધાએ સહી કરી. આગ્રહ કરીને લખ્યું કે ખાસ પૂર્ણિમાના દિવસે આવો. મોટા અધિકારીને થયું કે ગામનો વિરોધ સાચો છે કે નહીં, સાચો લાગે છે કે નહીં, તો આમ લખે નહીં. એમણે વિચાર્યું કે શિક્ષકને ખબર પડવા દીધા વગર ઓચિંતી વિઝિટ લેવી. ગામના સરપંચને કાગળ લખ્યો કે હું પૂનમના દિવસે આવું છું. હવે મનસુખનો નિયમ પૂર્ણિમાએ ડાકોર જવાનો. મનસુખરામે બાળકોને કહ્યું, શાળાનું સંચાલન તમે કરશો, આટલું લેસન કરજો, સ્વાધ્યાય કરજો, કહી મનસુખરામ ઉપડ્યો ડાકોર. સાહેબ આવ્યા. ગામ લોકો સ્ટેશને ઉતારવા ગયા. વાતો શરૂ કરી કે આમ છે ને તેમ છે. એમને જમાડ્યા. સરપંચે એક જણાને બોલાવ્યો કે શાળામાં તમે જોઈ આવો, ગામમાંથી કોઈને ખબર આપી દીધા હોય તો ટેક્સી કરીને આવી હોય તો નથી ગયો ને? એક જણ જોવા ગયો, નાના છોકરાઓ રમે છે, 10:45 થયા છે એટલે શાળાના બારણા ખુલ્યા નથી. મનસુખરામ દેખાતા નથી. સારું, આજ આપણું ધાર્યું થશે. ગામના આગેવાનો બધા તૈયાર મનસુખ વિરુદ્ધ. મોટો અધિકારી એટલે ખોપરીમાં અહમ લઈને આવેલો. 11માં 10 ઓછી થઈને બધા બાળકો પોતપોતાની મેળાએ જાણે સાહેબ હાજર હોય એમ એકારબંધ કતારબંધ બેસી ગયા. ભગવાનનો ફોટો મૂક્યો. એક મોનિટર જેવો છોકરો હતો એ આગળ બેઠો. 11માં 1 મિનિટની વાર હતી ને અહીં સાહેબના પગલાં ઉપાડ્યા શાળા તરફ. પગલાં ગણતા જાય છે, 1, 2, 3. આજ મનસુખ નથી. પટેલિયાઓનો તો કાંઈ આનંદ સમાતો નથી. આજ લાગ આવ્યો. બનેલી ઘટના છે, બુદ્ધિ કબૂલ કરે એવી નહીં તેવી ઘટના છે. ડાકોરવાળો ઉપડ્યો. ડાકોરની મૂર્તિમાંથી એક વખત નરસૈયો માટે નરસિંહનું રૂપ લઈને આવ્યો હતો. આજે કળિયુગમાં મનસુખનું રૂપ લઈને આવ્યો છે ભાઈ. પરમ સાક્ષાત બ્રહ્મ.
સાહેબ આગળથી પ્રવેશવાની તૈયારી કરે અને પાછલે બારણેથી ડાકોરનો ઠાકોર પ્રવેશ્યો. બાળકો પ્રાર્થનાની તૈયારી કરે. મનસુખને જોતા બાળકો કહે, સાહેબ તમે આવી ગયા? હા, હું આજે વહેલો આવી ગયો, આજે દર્શન થઈ ગયા. સવારમાં બહુ વહેલો નીકળેલો ને એટલે વહેલો આવ્યો. આમ ઠાકોરજી મનસુખના રૂપમાં બેસી ગયા. અહીં શિક્ષણ અધિકારીએ શાળાના પગથિયે પગ મૂક્યો ત્યાં તો વિશ્વાસુના વિશ્વાસુ. ગામના આગેવાનો સજ્જડ થઈ ગયા કે આ આવ્યો ક્યારે? આણે કોઈ કહી આવ્યું? ગામમાં કોઈ ફૂટી ગયું? આ આવ્યો ક્યાંથી? બધા સજ્જડ થઈ ગયા. પ્રાર્થનામાં તો એકાગ્રતા, એક સુરમાં પ્રાર્થના ચાલતી હતી. તનમાં મનમાં દેહ ભુવનમાં તારી છબી પધરાવું, ઓ વિશ્વાસુના વિશ્વાસુ, રામ ભક્ત હું તારા તે જે જગમાં પ્રકાશ ફેલાવું, ઓ વિશ્વાસુના વિશ્વાસુ, દીન દયાળ દયા કરીને ભવનું સુધારો ભાથું, ઓ વિશ્વાસુના વિશ્વાસુ. પ્રાર્થના સાંભળતા જ શિક્ષણ અધિકારી પણ પગથિયા ઉપર સજ્જડ થઈ ગયા. આવી પ્રાર્થના મેં ક્યારેય સાંભળી નથી. મનસુખ કરાવે ત્યારે આટલી અસર થઈ, આ તો ડાકોરવાળો પોતે કરાવે. પટેલિયાઓ કહે, પ્રાર્થનામાં ખૂબી છે, ગામમાં અમે વિરોધ કરીએ પણ અહીં આવીએ તો અમે બેસી જઈએ. પ્રાર્થનામાં એવી તાકાત છે, તમે અંદર ચાલો. મોટા અધિકારી કહે, પણ પ્રાર્થના તો પૂરી થવા દો. પ્રાર્થના પૂરી થઈ, મનસુખરામ ઊભા થયા. જોયું તો સાહેબ, મને ખ્યાલ નહીં હો, આપ ઓચિંતા પધાર્યા એટલે મેં આપનું સ્વાગત ન કર્યું. મનસુખરામે હાથ જોડીને શિક્ષણ અધિકારીને વંદન કર્યા. મને એમ થાય છે કે અધિકારીના પુણ્ય કેટલા હશે, આજ ડાકોરવાળો એને પગે લાગ્યો. ખુરશી ખાલી કરી બેસાડ્યા. મનસુખરામ, તમારા વિરુદ્ધ ફરિયાદ હતી એટલે તમને જોવા આવ્યો. અહીંયા તો કંઈ બીજું જ જોઉં છું. ગામના આગેવાનો કહે, તમે પ્રાર્થના જોઈને નિર્ણય ન કરો. પહેલાં સાહેબે પણ એમ જ નિર્ણય કર્યો હતો. તમે કંઈ છોકરાઓને તો પૂછો, એ લોકોને કેટલું આવડે છે તે તો પૂછો. ગામ લોકોના સંતોષ ખાતર શિક્ષણાધિકારી બાળકોની જાત જાતના પ્રશ્નો પૂછ્યા. શિક્ષણ અધિકારીને થયું કે આ હું પરીક્ષા લેતો નથી, મારી પરીક્ષા થાય છે. આમણે કેવું શિક્ષણ આપ્યું છે, પણ જેવો પ્રશ્ન પૂછે એવો બાળક જવાબ આપે. આજે બાળકો બ્રહ્મ બનીને બેઠા છે. જેટલા પ્રશ્નો પૂછ્યા એના ખુલાસાવાર જવાબ આપ્યા. પછી તો શિક્ષણાધિકારીને થયું કે જેટલું પૂછો એના જવાબ લાવ, ફૂટ પ્રશ્નો પૂછું, કૂટ પ્રશ્નો પૂછું. હા સાહેબ, આવું બધું તો ગોઠવી રાખ્યું હશે, માસ્તર હોશિયાર છે, આડાઅવળા સવાલ પૂછો ને. હવે બીજા વર્ગનું બાળક એક ખૂણામાં બેઠું. એને શિક્ષણ અધિકારીએ ઊભો કર્યો અને બીજા ધોરણના બાળકને પાંચમા ધોરણનો પ્રશ્ન પૂછ્યો.
રામે કંસને માર્યો ત્યારે રાત હતી કે દિવસ? પ્રશ્ન પૂછ્યો અને તે પણ ઉલટો. મનસુખના રૂપમાં બેઠેલા ભગવાન સ્વગત કહે છે, ગમે તે પૂછ, આ તારો બાપ ઊભો છે, કંઈ પણ તું પૂછી લે આજે. બાળક એક ક્ષણ માટે ગભરાયો. મનસુખમાં રૂપમાં રહેલા ભગવાને પૂછ્યું, બોલ, જવાબ આપ. બોલ એટલું કહ્યું અને બાળકે સાહેબની સામે જોયું. જાણે વેદની ઋચાઓ એની જીભ પર બેસી ગઈ, તેજસ્વીતા ફેલાઈ ગઈ. બાળકે સાહેબને કહ્યું, સાહેબ, તમારી ભૂલ ન કઢાય, પણ જવાબ આપું? તો કહે હા. બાળક કહે, ભૂલ્યા તમે, કૃષ્ણે માર્યો કંસ, રામે તો વિનાશ કર્યો પેલા રાવણ કેરો વંશ. સાહેબ નીચું જોઈ ગયા, આની પરીક્ષા કરાય એવું છે નહીં. ગામના લોકોવાનોને ઠપકો આપ્યો, આગેવાનોને ઠપકો આપ્યો, આ તો મોટો અધિકારી. મનસુખના 10 રૂપિયાનો પગાર વધાર્યો. મનસુખને કહ્યું, મારી ઈચ્છા છે કે તમને સ્કૂલના શિક્ષકમાંથી નિરીક્ષકની પદવી આપવામાં આવે, જેથી ગાયકવાડની બધી જ શાળામાં તમે મુલાકાત લો અને અમે બધા બાળકોને આવી પ્રાર્થના શીખવો. ગામ લોકોને ઠપકો આપી સાહેબ બહાર નીકળી ગયા. કામ સચવાઈ ગયું. સાહેબને સ્ટેશને મૂકવા ગયા, પટેલિયાઓ ગયા. ગાડીની રાહ જોઈને બધા સ્ટેશનમાં ઊભા છે. ટ્રેન આવી અને ઘટના એ ઘટી કે ટ્રેનમાં ડાકોરથી મનસુખ રામ આવ્યો. ટ્રેનના જે ડબ્બામાંથી મનસુખને ઉતરવું એ ડબ્બામાં સાહેબને ચડવું. સાહેબ જ્યાં ચડવા જાય ત્યાં મનસુખને ટ્રેનમાંથી ઉતરતા જોયા. સાહેબને આખું રેલવે સ્ટેશન ફરવા લાગ્યું, આ હું શું જોઉં છું? મનસુખરામ તો શાળામાં હતા, ટ્રેનમાંથી કેમ ઉતરે છે? બુદ્ધિ કામ ન કરી. મનસુખરામ ધ્રુજવા લાગ્યા, વાહ, મારો ઉપરી અધિકારી આજ આવી ગયો. ગામ લોકોને બરાબર સમય પકડ્યો. પૂનમને દિવસે મારી ગેરહાજરી, મારી ચોખ્ખી નોકરી ગઈ. સાહેબ, માફ કરજો, મારું વ્રત છે. પૂનમે ડાકોર હાજરી આપી, આપ ઓચિંતા મુલાકાતે ગયા, શાળામાં મારી ગેરહાજરી. પણ સાહેબને કંઈ સૂઝ ન પડી. 5 મિનિટ પછી એ બોલી શક્યા, મનસુખરામ, મારી મશ્કરી રહેવા દો, પાછા ટ્રેનમાં ક્યાં બેસી ગયા તમે? આટલું તો સમજો છો ને કે અધિકારીની સાથે વાત કરો છો. હમણાં તો શાળામાં હતા અને પાછા ક્યાં સ્ટેશનની ટ્રેનમાં બેસીને મારી સામે ઉતર્યા? સાહેબ, હું મશ્કરી નથી કરતો, હું શાળામાં ન હતો. નહીં, તમે શાળામાં હતા, પૂછો ગામને. મનસુખરામે ગામના પટેલિયાને પૂછ્યું, હું શાળામાં હતો? હતો ભાઈ, આમાં અમને કંઈ પતો લાગતો નથી. તું ત્યાં જ હતો તો પાછો અહીંયા, આમાં સમજવું શું?
મનસુખરામે શિક્ષણાધિકારીનો હાથ પકડીને ત્રણ વાર પૂછ્યું, તમારા બાળકના સોગંદ ખાઈને કહો, હું શાળામાં હતો? તમે હતા. હું હતો? તમે જ હતા. હું હતો? ત્રણ વાર પૂછ્યું. હા, તમે જ હતા. હવે મનસુખની આંખોમાંથી આંસુની ધાર વહેવા લાગી. આજ સવારનો માથા પછાડતો હતો ડાકોરમાં, પણ ડાકોરની મૂર્તિમાં તેજ નહોતું આજે. આજ મારો રણછોડ મારી ડ્યુટી ભરી આવ્યો. કાલે કળિયુગ આવે એવો કેવો આવે શું ખબર? સાહેબ, મારી રાજીનામું સ્વીકારી લો. હવે મને મારો માલિક મળી ગયો. હવે હું તમારી નોકરી નહીં કરું. હું રાજીનામું કેવી રીતે સ્વીકારું? મેં તો તમને બઢતી આપી છે. કાલે કલયુગ ખરાબ આવે, થોડું ભગવાનને મોડું થાય, નહીં તો ભગવાન ભગવાનના નામનો બટ્ટો લગાડશે. હવે ઈશ્વરને કસોટીમાં ઉતારવો નથી. શિક્ષણાધિકારીની આંખો ભીની થઈ ગઈ. મનસુખરામ આણંદના રેલવે સ્ટેશનમાં રાજીનામું લખે છે. રાજીનામું આપી મનસુખ ઘેર આવે છે અને ઉજમબાઈને કહે છે, હવે આપણે આ ગામ છોડી દેવું છે. ગામ રડ્યું તે દિવસે મનસુખે ગામ છોડ્યું. અમારી ભૂલ થઈ ગઈ મનસુખરામ, તમારા રૂડા પ્રતાપ કે તમે ડાકોરના ઠાકોરના તમે દર્શન કરાવ્યા. તમારું ગામ આબાદ રહો, ભગવાન તમને સુખી રાખે. મારો સંબંધ આ ગામ સાથે પૂરો થયો છે. પછી વડોદરા પાસે કોયલી ગામ છે, ત્યાં મનસુખરામ રહ્યા, જ્યાં ગુજરાત સરકાર રિફાઇનરી સ્થાપી છે. કોયલીમાં એક રામજી મંદિર છે, ત્યાં મનસુખરામનો ફોટો છે. મગજમાં ઉતરતી ન હતી. દુર્લભ કરીને 95 વર્ષના મનસુખરામે અનેક યજ્ઞો કર્યા. વિષ્ણુ યાગ કરેલો. ત્યાં નાની એવી દેરી છે. સદા વ્રત ખોલ્યું મનસુખે, આખું જીવન સેવામાં સમર્પિત કરી દીધું. ગાયકવાડ સરકાર મહારાજને ખબર પડી કે મનસુખરામને ડાકોરના રણછોડ રાયનો સાક્ષાત્કાર થયો છે. ત્યારે ગાયકવાડ નરેશ ખુદ મનસુખરામને મળવા કોયલી આવ્યા અને કહ્યું, તમને ભગવાનનો સાક્ષાત્કાર થયો છે, તમારી પાસે કોઈ એવી શક્તિ છે તો તેનું પ્રમાણ મને બતાવો. મનસુખરામે કહ્યું, બીજું પ્રમાણ કહ્યું, તમને મળવા માટે 3 મહિના પહેલાં અરજી કરવી પડે ત્યારે તારીખ મળે. એમાંય કેટલાય અધિકારીઓના ઠપકા સહન કરવા પડે. એમાંય તમે વિલાયત જતા હો તો મુલાકાત નિષ્ફળ જાય. એને બદલે વડોદરાનો બાપ, વડોદરાનો ધણી મારા જેવા ગરીબને ઝૂંપડે સામે ચાલીને આવે, આને જેવો બીજો ચમત્કાર કયો? યજ્ઞનો ખર્ચ ગાયકવાડ સરકારે આપ્યો. શેષ જીવન પતિ પત્નીએ પ્રભુ ભક્તિમાં પૂર્ણ કર્યું. ત્યાં તેમનું સ્મારક પણ છે. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.